પોલીસ કમિશનર સર સુરત શહેર તથા અન્ય સિનિયર અધિકારીઓની સૂચના મુજબ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં ખાસ કરીને No Drugs in Surat City અભિયાન જે ચલાવવામાં આવ્યું હતું, તે અંતર્ગત તમામ પોલીસ સ્ટેશનોને સૂચના આપવામાં આવી હતી કે ડ્રગ્સને રિલેટેડ કોઈ પણ પ્રકારનું વેચાણ થતું હોય એવી ઇલીગલ એક્ટિવિટીઝ પર ખાસ ધ્યાન રાખીને જરૂરી કાર્યવાહી કરવી. એ અંતર્ગત ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફને ગાંજાના ઇલીગલ વેચાણ અંગે બાતમી મળતા ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ગતરોજ જે બાતમીવાળી જગ્યા છે ત્યાં રેડ કરીને એક ઈસમને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો છે અને એનડીપીએસ એક્ટ હેઠળ સેક્શન્સ લગાડીને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ કેસની વિગત જોઈએ તો ઈચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શિવશક્તિ સોસાયટીમાં 50 નંબરમાં ઘરમાં રહેતા ઈસમ કિરણભાઈ ઈશ્વરભાઈ પટેલ છેલ્લા દોઢ માસથી કોઈની પાસેથી ગાંજાનો જથ્થો મેળવી અને છૂટક વેચાણ કરતો હોવાની બાતમી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનને મળેલ હતી. તે અંતર્ગત સ્ટાફ દ્વારા કાયદેસરની કાર્યવાહી અને જે જરૂરી કાર્યવાહી છે તે તમામ કરીને રેડ કરવામાં આવેલ હતી. રેડ દરમિયાન આ જ સોસાયટીમાં બાંધેલી બિલ્ડિંગ જે 45 નંબરની, એના ગ્રાઉન્ડ ફ્લોર પર પાણીના સપ્લાય માટે જે ટાંકી હતી એના ગ્રાઉન્ડ ફ્લોરના રૂમમાંથી 1.448 કિલોગ્રામ જેટલો ગાંજો, જેની કિંમત આશરે 72,400 રૂપિયા જેટલી ગણી શકાય, તથા મોબાઈલ ફોન એમ મળી 80,000 રૂપિયાના અંદાજિત માલસામાન મળી આવ્યો, જે કાયદેસરની કાર્યવાહી કરી જપ્ત કરવામાં આવેલ છે. સદર ઈસમ જે કિરણભાઈ છે એ તેઓના કબજામાં તેઓ આ બિલ્ડિંગની દેખરેખ કરતા હતા અને તેઓએ છેલ્લા થોડા એક દોઢ માસના સમયથી આ પ્રકારનું વેચાણની પ્રવૃત્તિ ચાલુ કરેલ હતી અને તે માટે તેઓએ આ રૂમ જે તેઓની દેખરેખ હેઠળ હતો તેની અંદર ગાંજાનો જથ્થો સંતાડેલ હતો. હાલ આરોપીના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને આ જથ્થો તે ક્યાંથી મેળવતો હતો તે અંગેની તપાસ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
મુખ્યત્વે આરોપી આ ગાંજાનું વેચાણ ક્યાં ક્યાં કરતો હતો?
તેના આસપાસના નજીકના વિસ્તારો, ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની અંદર શિવશક્તિ સોસાયટી કે જે ઈસમોને તેઓ ઓળખતો હોય એવા ઈસમોની સાથે છૂટક નાના નાના જથ્થામાં આ ગંજાના જે છે એ વેચાણ કરતો હતો.
આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ?
શું?
આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ?
હાલ એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી. પોલીસ દ્વારા વધુ પૂછપરછ ચાલુ છે.